વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી રઘુકુળ વિદ્યાલયમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થી દ્વારા કડું મારવામાં આવતા તેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી કે અંતે મારનાર વિદ્યાર્થીએ ભૂલ સ્વીકારી હવેથી આવી ભૂલ ક્યારે પણ નહીં થાય તેવું માફી પત્ર લખી આપતા મામલો થાળે પડ્યો હતો અમદાવાદમાં બનેલી ઘટના બાદ રાજ્યભરની શાળાઓમાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તકેદારી રાખવા માટે સૂચનાઓ અને જરૂરી આદેશ આપવામાં આવ્યા છે જો કે તેમ છતાં પણ કેટલીક શાળાઓમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટનાઓ સામે આવી રહી છે તેવામાં આજ રોજ વડોદરા શહેરના આજવા રોડ ઉપર આવેલી રઘુકુળ વિદ્યાલયમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી સ્નેહ પરમારને બીજા વિદ્યાર્થી નૈતિક માછીએ સ્કૂલમાં મોબાઈલ લઈને આવ્યો હોવાની જાણ સ્કૂલના મેડમને કરતાં તેની અદાવત રાખીને સ્કૂલ બહાર નીકળતા તે વિદ્યાર્થી ઉપર કડા વડે હુમલો કરી માથાના ભાગે ઈજા પહોંચાડતા વિવાદ થયો હતો જો કે સ્કૂલ પ્રશાસન દ્વારા તાત્કાલિક બંને વિદ્યાર્થીઓના વાલીઓને બોલાવી મારનાર વિદ્યાર્થી પાસે માફી પત્ર લખાવી સમાધાન કરવામાં આવ્યું હતું જોકે વિદ્યાર્થીને માથાના ભાગે ગંભીર ઈજા થતા તેને હોસ્પિટલમાં સારવાર લેવાની ફરજ પડી હતી મે રઘુકુ સ્કૂલમાં ભણું છું દસમો રોડમાં ધોરણમાં એક છોકરો મોબાઈલ લાયલો તે મે મેડમને કીધું એનો મને મનવ કહે છે કે કમ તું મેડમને કીધું એ કારણે બાર મન માર્યો કડું માર્યું નૈતિક માછી આ લીધું ફોન કરીને બોલાવી લીધા અહીંયાથી વાલે ભાઈબંધો લઈ ગયા હતા ભયવન લઈ ગયા લે સાહેબ એવું છે કે શાળાની બહાર સ્કૂલ છૂટ્યા પછી બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝપાઝપી થઈ અને એક વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થી દ્વારા જે વાગ્યું એમાં લોહીની ટસર ફૂટી તો એ એના માટે હું એટલું જ કહીશ કે અમે બંને વિદ્યાર્થીને બોલાવ્યા એમના પેરેન્ટ્સને બોલાવ્યા એમની સાથે અડધો પોણો કલાક બેસી અને એમનું કાઉન્સિલિંગ પણ કર્યું બંને પેરેન્ટ્સે એવું કીધું કે હા જે વિદ્યાર્થી દ્વારા વાગ્યું છે તેણે પણ પોતાની માફી કબૂલી અને એણે પોતે માફીપત્ર પણ લખી આપ્યું છે કે હા મારા દ્વારા ભૂલ થઈ છે અને હું ફરીથી આવું ક્યારેય નહીં કરું એણે એવું પણ લખ્યું છે કે શાળાએ પોતે કડું પહેરીને આવવાની ના પાડી હોવા છતાં પણ હું ગઈકાલે પ્રસંગમાં ગયો હતો અને એ સંદર્ભમાં મારાથી ભૂલથી સવારે કડું પહેરીને સ્કૂલમાં હાજરી અપાઈ ગઈ હતી અને મારી આ વિદ્યાર્થી સાથે ચપાચપી થતાં મારાથી એને ભાગી ગયું છે અને હવે ફરીવાર હું ક્યારેય આવું નહીં કરું એ બંને પેરેન્ટ્સ સાથે બેસી એ મામલો સુલજાવી અને પછી જ હું અહીંયા મારી ઓફિસમાં બેઠો છું એટલે અમે ખૂબ આના માટે વિચારશીલ પણ છે અને આવા મામલાને રોકવા માટે પૂરેપૂરો અમારા પ્રયત્ન પણ કરતા હોઈએ